હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરવાની છું અમદાવાદના ફેમસ એવા દાળવડાની રેસીપી, જે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચા રૂ જેવા અને જાળીદાર તૈયાર થાય છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં એક કપ મગની ફોતરાવાળી દાળને બે પાણીથી વોશ કરીને ચાર કલાક સુધી પલાળી મૂકી હતી. તો દાળ આપણી સરસ રીતે પલળી ગઈ છે. હવે તેનું બધું પાણી કાઢી લઈશું. તો પાણી બધું આપણે સોક કરી લીધું છે. હવે આપણે એક મિક્સર જારમાં તેની પેસ્ટ બનાવવાની છે. તો મેં અહીંયા જાર લઈ લીધો છે. હવે આપણે જારમાં દાળને એડ કરી લઈશું. તો દાળને જારમાં એડ કરી દઈએ. તો આપણે અહીંયા બધી દાળ નથી નાખવાની, એમાંથી લગભગ ત્રણથી ચાર ચમચી જેટલી દાળને આપણે અલગ કાઢીને મૂકી દેવાની છે, જેનો ઉપયોગ આપણે પાછળથી કરવાનો છે. તો હવે આપણે એમાં મેં અહીંયા છ તીખા લીલા મરચાં લીધા છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને દસથી બાર કળી જેવી લસણની લીધી છે. આ બધી જ વસ્તુને આપણે એમાં એડ કરી દેવાની છે. તો આ વડામાં આપણે કોઈપણ જાતના મસાલા એડ નથી કરવાના, એટલે મેં મરચાંનું પ્રમાણ વધારે રાખ્યું છે. તો તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ વધારે કે ઓછું કરી શકો છો. તો એ બધી જ વસ્તુને આપણે મિક્સરમાં એડ કરી લઈએ. હવે આપણે એમાં વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી લેવાનું છે, જે વડાનું બેટર એકદમ સ્મૂથ તૈયાર થાય. તો હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો બેટર આપણું ગ્રાઇન્ડ થઈ ગયું છે અને એકદમ પરફેક્ટ થિકનેસવાળું થયું છે. તમે જોઈ શકો છો, એની થિકનેસ આપણે આ ટાઈપની રાખવાની છે. હવે આપણે એને એક મોટા વાસણમાં લઈ લેવાનું છે. તો આ રીતે મેં બેટર બધું વાસણમાં કાઢી લીધું છે. હવે આપણે તેને હાથની મદદથી કન્ટિન્યુઅસલી એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે. લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર આપણું એકદમ પરફેક્ટ ફૂલીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈએ. ત્યારબાદ આપણે અલગ કાઢેલી દાળને પણ એમાં એડ કરી લઈશું. તો આ ટાઈમે આપણે બધી જ દાળને એડ કરી લેવાની છે. તો દાળ એડ કર્યા બાદ આપણે એમાં લીલા ધાણાને મેં અહીંયા કટ કરીને રાખ્યા છે, એ એડ કરી લઈશું. હવે ફરીથી એને હાથની મદદથી બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ ભજીયા બનાવવા માટે આપણે એમાં કોઈ પણ ઈનો, સોડા કે કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કરવાનો. તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે ફ્રાય કરી લઈએ. તો મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું પહેલાંથી, તો તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં વડા બનાવી લઈએ. તો આપણે પહેલાં વડા તળતી વખતે પહેલાં ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને વડા બધા એડ થઈ જાય એના પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે, જેથી આપણા વડા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર તૈયાર થાય.
તો મેં અહીંયા લગભગ બધા જ વડાને એડ કરી લીધા છે. વડા નાખ્યા બાદ આપણે તરત જ તેમાં હલાવવાના નથી, લગભગ એક બે મિનિટ થાય એટલે આપણે એને જરાની મદદથી પલટાવી લઈશું. તો આ રીતના તમે જોઈ શકો છો, આપણા વડા ફ્રાય થઈ રહ્યા છે અને એકદમ પરફેક્ટ આપણા વડા ફ્રાય થયા છે. તે આપણે એને વધારે પણ નથી બ્રાઉન કરવાના, લાઇટ બ્રાઉન જ રાખવાના છે. તો ગેસની ફ્લેમ આ ટાઈમે આપણે મીડિયમ જ રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે વડા આપણા એકદમ પરફેક્ટ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે તેને ઝારાની મદદથી બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે વડાને બહાર કાઢી લેવાના છે. તો આ રીતે મેં બધા જ વડાને બહાર કાઢી લીધા છે. હવે આપણે આ જ રીતે બીજા વડા પણ બનાવી લઈશું. અને હવે આપણે તેને ગરમા ગરમ તળેલા મરચાં અને સ્લાઇસ કરેલી ડુંગળી સાથે સર્વ કરવાના છે. તો તમે જોઈ શકો છો, વડા આપણા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને જાળીદાર બન્યા છે. આ વડાને આપણે ડુંગળી અને તીખા તળેલા મરચાં સાથે સર્વ કરવાનું છે. તો તૈયાર છે આપણા અમદાવાદના ફેમસ એવા દાળવડાની રેસીપી. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને અમદાવાદ ગયા હોય તો અમદાવાદના આ ફેમસ વડા તમે જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નીચે આપેલ બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.